શું નામ તમારું?
રાકેશભાઈ પટેલ મારું નામ છે. જય દ્વારકાધીશ. દિવ્યાંગ મિત્ર મંડળ, અમદાવાદ ફિઝિકલી ચેલેન્જ એમ્પાવરમેન્ટ એસોસિએશન અને દિવ્યાંગ અધિકાર મંચ, આ ત્રણે ત્રણ એનજીઓના સાથે હું કનેક્ટેડ છું કઈ ના કઈ રીતે. અને આજે અમે સાથે અમારા મિત્રો અને અમારા માનવ હિતના જે નજીકના મિત્ર ઘનશ્યામભાઈની બર્થડે છે, એ માટે જે હોળીનો તહેવાર છે, દરેક વ્યક્તિઓ અલગ અલગ રીતે ઉજવે છે, પણ એક એવા વ્યક્તિને એક હસ્તી જે વિચાર અંદર સારો વ્યક્તિ હોય, એના મનમાં સારો વિચાર કે આવો ઓલ્ડ એજની અંદર વૃદ્ધ માતાઓ સાથે એમના આશીર્વાદ લઈને મારા જીવનની અંદર પ્રકાશિત કરું અને જે રંગોથી આજે રંગાય છે એવું મારું જીવન રંગાય, એ માટે બંને ભેગા થઈને એમની ટીમ અને અમારી ટીમ વિકલાંગોની, અમે નિરામય વૃદ્ધાશ્રમની અંદર દાદીઓ જોડે, વૃદ્ધ માતાઓ જોડે એમના આશીર્વાદ લેવા આવ્યા હતા અને સાથે સાથે હોળી ઉજવવા, ધૂળેટી ઉજવવા આવ્યા છે. તો આપ સૌને પણ એક વિનંતી કરું છું કે ક્યાં પણ તમે ઉજવો, પણ થોડાક સમય એવા માતાઓ સાથે આપો જેને ખરેખર આપણા પ્રેમ અને હૂંફની જરૂર છે. અને ખરેખર જે ઉલ્લાસ, રંગ અલગ અલગ હોય છે જીવનના, એમાંનો આ એક રંગ છે. આ રંગની અંદર રંગાઈ જાને રંગમાં, શું મારા સંગમાં તું રંગાઈ જાને રંગમાં. હોળી ધૂળેટીના રંગની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે નિરામય જીવનની અંદર રહેતા સૌ વૃદ્ધ માતાઓને મારે જીવનને એમની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું. હોળી ધૂળેટી જે રંગો છે એવું જ જીવન એમનું રંગાયેલું રહે એવી ભગવાન પ્રભુને પ્રાર્થના. નમસ્કાર.
શું નામ તમારું?
ઘનશ્યામ પટેલ નામ છે મારું.
સાહેબ, શું રાખવામાં આવ્યું છે ત્યાં આગળ?
આજે અમે લોકો હોળી સેલિબ્રેશન કરવા માટે આવ્યા છે. ટોરેન્ટની ટીમ તરફથી આવ્યા છે, નાચ ડાન્સ એકેડમીની ટીમ તરફથી આવ્યા છે, રાકેશ પટેલ એનજીઓ જે હેન્ડીકેપના એનજીઓ છે એ લોકો અહીંયા આગળ નિરામય ઓલ્ડ એજ હોમમાં અમે લોકો હોળીનો પર્વ મનાવવા માટે આવ્યા છે.
કઈ જગ્યા છે આ?
આ નિગમ સોસાયટી પાસે આવેલો નિરામય આશ્રમ છે, વૃદ્ધાશ્રમ છે અને ઘોડાસર સ્થિત છે.
તમારા વૃદ્ધાશ્રમમાં કેટલા કેટલા માજીઓ લોકો છે?
નિરામયમાં 8થી 10 જેટલા માજીઓ છે અહીંયા આગળ. અને દર વખતે અમે લોકો બને ત્યાં સુધી દરેક તહેવાર અહીંયા સેલિબ્રેટ કરવાનું નવું નક્કી કર્યું છે. તો શરૂઆત આજથી જ કરી છે કે હોળીની આ સર્વશ્રેષ્ઠ આ તહેવાર જે કહેવાય, જેના કારણે શ્રેષ્ઠ રીતે લોકોને પ્રેમ, આનંદ અને ઉત્સાહ આપી શકાય. તો આ માજીઓ જ્યારે અહીંયા આગળ એમના પરિવારથી દૂર રહેતા હોય તો અમે એમના પરિવારની જેમ એમની સાથે પ્રેમ, આનંદ અને ઉલ્લાસ આપવા માટે એમની સાથે આવ્યા છે અને પ્રેમ અને આ મેળવી અને ખૂબ આનંદ થાય છે. આજે બર્થડે પણ છે, તો બર્થડેનું પણ સેલિબ્રેશન થયું, આનંદ પણ એટલો બધો થયો, કલરોની સાથે એટલા બધા કલરના પ્રેમ મળ્યા અમને કે જિંદગી અમારી શ્રેષ્ઠ થઈ એવું આવું ભાગ્ય અમારું થયું છે. ધન્યવાદ.